તો બાર આર્ટ્સના વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્ર દ્વિતીય પરીક્ષા IMP બે હજાર છવ્વીસ માં વિભાગ C, D ને E બે માર્ક્સ, ત્રણ માર્ક્સ ને પાંચ માર્ક્સ માટે મોસ્ટ IMP સવાલ જે તમારી દ્વિતીય પરીક્ષામાં પૂછાઈ શકે. સેમ એઝ બોર્ડની અંદર પણ IMP IMP સવાલ હોય એ બધા જ આપું છું. દરેક લોકો નોટ અને પેન લઈને બેસી જાઓ. ભૂગોળ આપણે પતાવી દીધું છે, એના પછી આપણે બીજા સબ્જેક્ટ પણ પતાવી દીધા છે અને હવે ફાઇનલ આપણે આ શરૂ કરીએ છીએ સમાજશાસ્ત્ર. અને આના પછી પણ ઘણા બધા લેક્ચર આવવાના છે અમારા પાસે, તો દરેક લોકો છેલ્લે સુધી રહેવાનું છે. HRS ની આગાહી એવી છે કે આ સવાલ તમારી પરીક્ષામાં પૂછાઈ શકે. સૌથી પહેલા વાત કરીએ વિભાગ સી ની અંદર. વિભાગ સી ની અંદર એટલે કે બે માર્ક્સના સર, બે માર્ક્સના એવા સવાલ આપો કે જે મોસ્ટ IMP હોય, તો આ બે માર્ક્સના IMP સવાલ આપું છું. સૌથી પહેલા મારા ભાઈ એમસીક્યુ અને એસક્યુ માં તકલીફ પડતી હોય ને તો તમારા એમસીક્યુ કે જે તમારી ચોપડીમાં આપ્યા છે સ્વાધ્યાયમાં, એ સૌથી પહેલા ક્લિયર કરી નાખો, કારણ કે મેજોરિટી ચાન્સ એમાંથી જવાના હોય છે. એટલે એ જ તમારો કોન્સેપ્ટ ક્લિયર હોય ને તો એમસીક્યુ માં વીસ માંથી વીસ પૂરેપૂરા આવી શકે. તો એના ઉપર સૌથી પહેલા નજર નાખી દેજો. બાકી હવે આપણે ફાઇનલી શરૂ કરી દઈએ મોસ્ટ IMP વિભાગ સી ના સમાજશાસ્ત્રના, જેવું આપે એટલે વિભાગ ડી અને વિભાગ આપી દેવાનું છે. એટલે દરેક વસ્તુ ફટાફટ મળવાની છે. ભાઈ તમારું કામ અત્યારે વાંચવાનું છે, તમારો સમય નહીં બગાડો. ત્યારે લાંબા લાંબા વિડીયો નહીં કરું, ખાલી પાંચ થી દસ મિનિટના એવા નાના નાના વિડીયો બને કે જેથી તમને હેલ્પફુલ થાય, તો એવા વિડીયો આપણે બનાવ્યા છે. સૌથી પહેલા બે માર્ક્સના IMP તમે ખાલી સ્ક્રીનશોટ પાડતા જજો. થોડુંક ઝૂમ વધારે કરી દઉં કે જેથી તમને જોવામાં સરળતા પડે. આગળ પહેલું ટેલિવિઝન ઉપર એક સવાલ છે કે દેશના નાગરિકોનું મનોવલણ રાષ્ટ્રપ્રેમ તરફથી ઘડે છે, સમજાવવાનું છે. રાષ્ટ્રીય એકતાની કોઈ એક વ્યાખ્યા લખવાની છે. ભારતના નાગરિક એવોર્ડ કયા કયા મળે છે એ આપણે કહેવાનું છે. ભારતમાં કઈ વિવિધતા જોવા મળે છે, કયા કયા ધર્મ પાળતા બી લોકો રહે છે ને એ બી સવાલ તમને બે માર્ક્સ છે કે ભારતમાં કયા કયા ધર્મ પાળતા લોકો જોવા મળે છે, કઈ કઈ વિવિધતા જોવા મળે છે. આગળ ભાતીગળ સંસ્કૃતિ, ભાઈ પરીક્ષા માટે મોસ્ટ IMP સવાલ છે આ. ભાતીગળ સંસ્કૃતિ એટલે શું? ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક છે, આ અવરોધક સમસ્યાઓ બી તમારી પરીક્ષામાં પૂછે. જેટલા બી સ્ટાર મારું છે ને મોસ્ટ IMP છે. આગળ ટોટેમવાદ વિશે માહિતી આપવાની છે. ભારતમાં બંધારણમાં આદિવાસીઓને કયા નામે ઓળખવામાં આવે છે, આ એક સવાલ પૂછી શકાય છે. જાદુના પ્રકાર જણાવવાનો છે. મંડળ કમિશનને કઈ કામગીરી સોંપવામાં આવી હતી, એ સવાલ બે માર્ક્સ માટેના મોસ્ટ IMP સવાલ છે. આગળ વાત કરું તમને બીજા કયા સવાલ તમારે કરી શકાય, તો એના માટે સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપો. સ્ત્રી સશક્તિકરણ તમારા પાંચ માર્ક્સ માટે મોસ્ટ IMP, મોસ્ટ IMP અને મોસ્ટ IMP છે. સ્ત્રી સશક્તિકરણમાં ગાંધીજીનું શું માનવું હતું, સ્વામી વિવેકાનંદનું શું માનવું હતું, એની અંદર આપણે ગાંધીજીને યાદ રાખશું સૌથી વધારે. બાકી સ્ત્રી સશક્તિકરણ તમારી પરીક્ષામાં દેખાય તો ફાઇનલ છે. આગળ ડોક્ટર હંસા શેઠે બાળ અપરાધ, બાળ અપરાધ કયો અપરાધ મારા ભાઈ, બાળ અપરાધની કઈ વ્યાખ્યા આપી હતી એ કરવાનું છે. ઉદારીકરણ એટલે શું, સેમ ત્રણ માર્ક્સમાં ઉદારીકરણ તમને જોવા મળશે. IMP સવાલ છે એટલા માટે. પ્રભાવી જ્ઞાતિના માપદંડો કયા છે, W W W, okay W W W નો ફૂલ ફોર્મ આખો અર્થ સમજાવવાનો છે. સમાજ વિરોધી વર્તન કોને કહેવાય છે એ લખવાનું છે. બે માર્ક્સનો IMP સવાલ છે. કુટુંબની કઈ પરિસ્થિતિમાં બાળક એ માનસિક તાણ અનુભવે છે. આગળ બ્રૂમ અને સેલ્સ સેલ્સનિકે સેબ્સનિકે હા સેબ્સનિક આપ્યું છે તમારી ચોપડીમાં. હા, બ્રૂમ અને સેબ્સનિકે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા જણાવવાની છે. આગળ અસમાન જાતિ પ્રમાણ એટલે શું થાય છે? આ સવાલ છે ને hrs ની આગળ આગાહી વાળો સવાલ છે કે બોર્ડની પરીક્ષા હોય કે સ્કૂલની પરીક્ષા હોય, અસમાન જાતિ પ્રમાણ તમારી પરીક્ષામાં હશે હશે ને હશે. બે માર્ક્સના સવાલ હવે થોડાક જ બાકી છે. આ એટલા બધા IMP સવાલ છે કે જે તમારી પરીક્ષા માટે મોસ્ટ IMP કરી નાખવાના છે. યુવા અજંપાનો અર્થ આપવાનો છે. સામાજિક ધોરણ ભંગની વ્યાખ્યા આપો. આગળ આવડો સવાલ મોસ્ટ IMP, panchayat રાજની વ્યાખ્યા આપવાની છે. તાલુકા પંચાયતની સમિતિના નામ લખી કોઈ એક સમજાવવાની છે. આગળ ગાંધીજીએ મહિલા સશક્તિકરણનું સામાજિક મહત્વ કઈ રીતના સમજાવ્યું હતું તે IMP સવાલ છે. બાકી મહિલા સશક્તિકરણ વાળો ટોપિક તમારી પરીક્ષામાં હશે હશે ને હશે જ સો ટકા. ભારત અને ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તીનું લિંગ પ્રમાણ જણાવવાનું છે. એ લિંગ પ્રમાણ તમારું ગ્રામીણ અને શહેરી બંને. ઓકે, તો આ બે માર્ક્સના મોસ્ટ IMP સવાલ આપ્યા છે. સ્ક્રીનશોટ એકવાર પાડી લેજો મારા ભાઈ, વિડીયો સ્ટોપ કરી અને લખવાની તો લખી નાખજો. બે માર્ક્સમાં આટલા સવાલ તમારે સૌથી પહેલા કરી નાખવાના છે. ઓકે, આગળ વાત કરીએ નંબર વિભાગ ડી ની. વિભાગ ડી એટલે કે ત્રણ માર્ક્સના સમાજશાસ્ત્રના મોસ્ટ IMP સવાલ કયા કયા અમે કરી શકીએ. સૌથી પહેલો સવાલ, ભારતના નાગરિકોની મુખ્ય ફરજો. hrs ની આગાહી વાળો સવાલ છે. તમારી બોર્ડની પરીક્ષા સેમ તમારી દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ બે ની અંદર આ સવાલ સો ટકા હશે જ કે જે મુખ્ય ફરજો છે, મુખ્ય કઈ કઈ ફરજો આપણે દર્શાવવી જોઈએ નાગરિકોની, એ તમારે લખવાની છે. આગળ ધાર્મિક વૈવિધ્યની ચર્ચા કરવાની છે. ભારતમાં રમત ગમતની પ્રવૃત્તિઓ કેવી રીતે રાષ્ટ્રીય એકતા સર્જે છે, એક નંબર સવાલ છે ભાઈ. અત્યારે જમાનો છે રમત ગમતનો. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ જણાવવાનું છે. એ પછી ભારત હોય કે પછી ગુજરાતમાં, બેમાં જણાવવાનું છે તમારે. આદિવાસીની કલા સંસ્કૃતિની સમજૂતી આપવાની છે. આ સવાલ છઠ્ઠો સવાલ, કામનો સવાલ. આદિવાસીઓની ગીત, સંગીત અને નૃત્ય કલાની સમજૂતી આપો. એટલે આદિવાસીમાંથી એક સવાલ, આદિવાસીમાંથી એની સંસ્કૃતિ હોય, એની કલાની સંસ્કૃતિ હોય, એની ગીત સંગીતની સંસ્કૃતિ, એક સવાલ તમારી પરીક્ષામાં હશે હશે ને હશે, તો આદિવાસીને મૂકતા નહીં. શહેર સમુદાયનો અર્થ આપી તેની વ્યાખ્યા લખવાની છે. લોક સંસ્કૃતિનો અર્થ આપી તેની વ્યાખ્યા લખવાની. બાકી શહેરી સમુદાય અને લોક સંસ્કૃતિ બેમાંથી એક સવાલ most I M P, most I M P, most I M P પરીક્ષામાં દેખાવાના ચાન્સ સૌથી વધારે. આગળ વાત કરીએ આપણે અનુસૂચિત જાતિના વિકાસ માટે સરકારી યોજનાઓની ટૂંકમાં માહિતી આપવાની છે કે સરકારે કઈ કઈ યોજનાઓ કરી છે એ કરી લેવાનું છે. સ્ત્રી સશક્તિકરણના કાર્યક્રમો મહત્વ અને લક્ષણો. સ્ત્રી સશક્તિકરણ, મેં તમને કીધું સ્ત્રી સશક્તિકરણ તમારી પરીક્ષામાં દેખાય દેખાય દેખાય. પાંચ માર્ક્સ માટે બી આખો સવાલ દેખાય કે એમાં એમ કે સ્ત્રી સશક્તિકરણના અલગ અલગ કાર્યક્રમો અને લક્ષણો જણાવો, સ્ત્રી સ્ત્રી સશક્તિકરણના કાર્યક્રમોનું મહત્વ સમજાવો. તો મોસ્ટ ટાઈમ છે, કરી નાખજો. યુવા અજંપાની ટૂંકનોંધ અને પ્રોબેશનની ટૂંકનોંધ, અને હજી એક ટૂંકનોંધ આવશે અહીંયાથી, હા હું તમને નીચે આપું જાઉં, બાળ અદાલત ટૂંકનોંધ એક સો ટકા ફાઇનલ છે. એમાં યુવા અજંપો છે કે જે તમને બે માર્ક્સમાં બી પૂછાય છે. સામાજિક ધોરણ ભંગ વર્તનના લક્ષણો જણાવો. ગુજરાતના મહિલાઓ માટેની સામાજિક કલ્યાણ હેતુઓની યોજનાઓ જણાવવાની છે. સંચાર માધ્યમોની સમાજ જીવન ઉપર થતી અસરો, સંચાર માધ્યમ સમાજ જીવન પર કઈ રીતના અસર કરતો હોય છે એ જણાવવાનું છે. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ ટૂંકનોંધ લખવાની છે. બાળ અદાલત આપણે જોઈ લઈએ. કમ્પ્યુટર અને ઇન્ટરનેટ આ બેના ઉપયોગો અલગ અલગ છે, બેની ટૂંકનોંધ અલગ અલગ છે કે કોમ્પ્યુટરનો આજના જમાનામાં શું ગેરલાભ છે, શું ફાયદો છે, ઇન્ટરનેટનો શું ગેરલાભ છે, ફાયદો છે, એટલે એના ઉપર આખી ટૂંકનોંધ અલગ અલગ સવાલ છે, કામનો સવાલ છે, કરી નાખજો. પ્રતિરોધાત્મક અને વિરોધાત્મક સામાજિક આંદોલન, એટલે પ્રતિરોધાત્મક અને વિરોધાત્મક એક સવાલ તમારી બોર્ડની પરીક્ષા માટે પણ સેમ એઝ દ્વિતીય પરીક્ષા માટે પણ મોસ્ટ IMP છે, તો કરી લેજો સામાજિક આંદોલન. બાકી ગ્રામ પંચાયતના કાર્ય જણાવવાના છે, બાળ અપરાધના કારણો કયા કયા છે, H R S ની આગાહી વાળો સવાલ આ છે કે તોતેરમો બંધારણીય સુધારો સ્પષ્ટ કરવાનો છે. મને ખબર છે ભાઈ સ્વાધ્યાયનો જ સવાલ છે, પણ સ્વાધ્યાયના સવાલ એટલા બધા IMP છે કે સ્વાધ્યાયના બેઠે બેઠા સવાલ, સ્વાધ્યાયના બેઠે બેઠે સવાલ તમારી દ્વિતીય પરીક્ષામાં અને બોર્ડની પરીક્ષામાં પૂછાતા હોય છે. તો એક આ તોતેરમો બંધારણીય સુધારો તમારી પરીક્ષામાં મોસ્ટ IMP છે. સંસ્કૃતિકરણના ખ્યાલની મર્યાદાઓ જણાવો. આ એવા સવાલ હતા કે જે ત્રણ માર્ક્સના IMP સવાલ હતા વિભાગ ડી માં. તો આટલા સવાલ તમારે કરી લેવાના છે. સમાજશાસ્ત્રનું તમારું કામ વિભાગ ડી નું પતી જશે. વાત કરીએ આપણે વિભાગ ઈ ની. આ જે લોકો નવા છે મારા ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે H R S હર હંમેશ તમારા માટે કામ કરતું રહેવાનું છે. અને બોર્ડની પરીક્ષા દો, બોર્ડની પરીક્ષામાં તો એવા એવા IMP ને આપણે સગવડ કરી છે. બોર્ડની પરીક્ષામાં તો કયા ચેપ્ટર કરો ફૂલ માર્ક્સ મળી જાય, કયા ચેપ્ટર નથી કરવા જવા જ દો એના, એ આપણને કાંઈ ફેરફાર નહીં પડે, એવા એવા IMP તમને આપવાનો છું. એટલે બોર્ડની પરીક્ષા માટે બી તમારા માટે જોરદાર પ્લાનિંગ થઈ રહ્યું છે. તો જે લોકો નવા છે ભાઈ સબસ્ક્રાઇબ અને લાઈક કરી નાખજો, કારણ કે H R S હર હંમેશ હવે બાર આર્ટ્સ માટે પણ કામ કરવાની છે. સમાજશાસ્ત્ર વિભાગ ઈ ની જો વાત કરીએ મોસ્ટ IMP એવા હોય તો પહેલું શીખ સમુદાય અને મુસ્લિમ સમુદાય, આ બે સમુદાય વિશે સમજૂતી આપવાની છે, શીખ અને મુસ્લિમ. આગળ શહેર સમુદાયના લક્ષણો જણાવવાના છે, ભારતીય સંસ્કૃતિના લક્ષણો. ભાઈ આપણે ભારતમાં રહેતા અને ભારતની સંસ્કૃતિ ન આવડતી હોય તો બધું નકામું છે. એટલે ભારતીયની સંસ્કૃતિ છે એ બોર્ડની પરીક્ષા અને દ્વિતીય પરીક્ષા બેમાં IMP છે. આદિવાસી સંસ્કૃતિનો અર્થ અને તેના લક્ષણો જણાવવાના છે. ભારત એ બહુધર્મી દેશ છે, આ વિધાન સમજાવો કે ઘ-, ઘણા બધા ધર્મના લોકો અહીંયા રહે છે, વિવિધતામાં એકતાવાળો દેશ છે. તો એ તો તમે વાંચી ના ગયા ને તો બી તમને આવડે, તો બી તમને આવડે. એટલે ઓછામાં ઓછા બે ત્રણ માર્ક્સ તમે એમાં કવર કરી શકો. વૈશ્વિકરણની લાક્ષણિકતાઓ જણાવો. બોર્ડ બે હજાર પચીસમાં બે સેમ સવાલ હતો. ઓકે, તો બોર્ડ માટે બી કામના સવાલો એવા બે સવાલ અહીંયા તમને આપું છું, મોસ્ટ IMP સવાલ છે. ઉદારીકરણના લાભ જણાવવાના છે. સંસ્કૃતિકરણની પ્રક્રિયાના પાસા ટૂંકમાં જણાવવાના છે. આધુનિક સંચાર માધ્યમોના વીજાણુ સાધનોની વિસ્તૃત પરિચય આપો. તો એક આ સવાલ મોસ્ટ IMP છે, કરી જ નાખજો મારે હવે, પૂછવાના ચાન્સ સો એ સો ટકા છે. આગળ સંચાર માધ્યમોના પ્રકારોની છણાવટ કરો, એટલે કે સમજા આખા પ્રકારોને સમજાવવાના છે. સમૂહ માધ્યમોની સામાજિક અસરોની વિગતે ચર્ચા કરવાની છે. તેરમો સવાલ મારો ફેવરેટ સવાલ, સુધારાવાદી સામાજિક આંદોલન અને ક્રાંતિકારી સામાજિક આંદોલન વચ્ચેનો તફાવત આપવાનો છે. મોસ્ટ IMP સવાલ છે. સ્વચ્છતા, અત્યારે સ્વચ્છતા બહુ હાલી રહી છે, સ્વચ્છતા અભિયાન વિગતે સમજાવવાની છે. સામાજિક આંદોલનનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. પંચાયતી રાજના ત્રિસ્તરીય માળખા, કયા ભાઈ ત્રિસ્તરીય માળખા, એનો ખ્યાલ આપવાનો છે. તો એ સવાલ તમારી પરીક્ષામાં પૂછાય છે. બાકી ગ્રામ પંચાયતના કાર્યો હા કરી નાખજો, IMP સવાલ બે માર્ક્સમાં તમને કીધો હતો ગ્રામ પંચાયત. આગળ પંચાયતી રાજની સામાજિક અસરો જણાવવાની છે. એક સામાજિક સમસ્યા છે સમજાવો, એડ્સના કારણો બી લખવાના છે. બાકી એડ્સ તમારી બોર્ડની પરીક્ષામાં બી, કઈ પરીક્ષા સર? બોર્ડની પરીક્ષામાં પણ આ એડ્સ વાળો સવાલ તમને જોવા મળે મળે અને મળે, એટલે કરી લેવાનો છે. નશીલા દ્રવ્યોના વ્યસનના કારણો અથવા નશીલા દ્રવ્યોના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકતા કાયદાઓની ચર્ચા કરો. એક નંબર સવાલ છે, નશીલા પદાર્થો કરી નાખજો. અને છેલ્લું અસમાન જાતિ પ્રમાણ, કે જે મેં તમને બે માર્ક્સમાં બી કીધું હતો કે અસમાન જાતિ પ્રમાણ એટલે શું, એ તમને પાંચ માર્ક્સમાં બી આખા કારણો પૂછાઈ શકે.
ઓકે, તો અહીંયા એવા સવાલ આપ્યા છે તમારી પરીક્ષામાં મોસ્ટ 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 IMP હોય. તો અહીંયા મેં તમારું સમાજશાસ્ત્રનો વિભાગ સી, વિભાગ ડી અને વિભાગ ઈ, આ બધી વસ્તુ અહીંયા પૂરી કરવાની ટ્રાય કરી છે. આટલા સવાલ તમારી દ્વિતીય પરીક્ષા હોય કે તમારી બોર્ડની પરીક્ષા હોય, મોસ્ટ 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 IMP સવાલ છે. તો મેં અહીંયા ત્રણ વિષય, ભૂગોળ પતાવી દીધું તમારું, સમાજશાસ્ત્ર પતાવી દીધું અને મનોવિજ્ઞાન પતાવી દીધું. હજી IMP IMP video તમારા માટે આવતા રહેશે. બાકી ચેનલ HRS તમારા માટે હરમેશ કામ કરવાની છે. તો જે લોકો નવા છે મારા ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી HRS છે તો મુમકિન છે. HRS એક વન સ્ટોપ સોલ્યુશન તમારું બનવા માંગે છે. તો મળીએ છીએ ભાઈ નવા લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.